ઝઘડીયાથી દેવમોગરા સુધી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધમાં પદયાત્રા યોજાઇ આજરોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયાના બિરસા મુંડા ચોક ખાતેથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે પદયાત્રા શરૂ કરતા પહેલા આદિવાસી આગેવાનો અને સમાજના યુવાનોએ બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેમની પ્રતિજ્ઞા દોહરાવી હતી પદયાત્રાનો હેતુ આ પદયાત્રા ઝઘડિયાથી શરૂ થઈને દેવમોગરા સુધી જશે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય નવા આવી રહેલા જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટથી ઝઘડીયા અને વાલિયા તાલુકાના અસરગ્રસ્ત ગામોને થનારા નુકસાન વિશે જાગૃતિ ફેલાવવાનો છે આદિવાસી આગેવાનોનું કહેવું છે કે આ પ્રોજેક્ટથી તેમની પ્રકૃતિ જળ અને જમીન છીનવાઈ જશે આથી તેઓ આ પદયાત્રા દ્વારા લોકોને તેમની જમીન બચાવવા માટે એક થવા અને પ્રકૃતિના જતન માટે જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે આ પદયાત્રામાં આદિવાસી સમાજના મોટી સંખ્યામાં યુવાનો ઉત્સાહભેર જોડાયા હતા જય આદિવાસી જય જવાર આજ રોજ અહીં ઝઘડિયા તાલુકા વાલિયા અને નેત્રંગથી ઘણા લોકો અને આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે આજે ઝઘડિયાના યુવાનો દ્વારા જીએમડીસી પ્રોજેક્ટ લીગલાઇટ માટે જે આપણે ત્રણ હજાર હેક્ટર જમીનનું સંપાદન કરવા માંગે છે વાલિયાના આપણે અઢાર ગામો ઝઘડિયાના લગભગ દસ થી વધુ ગામોને આ લોકો વિસ્થાપિત કરવા માંગે છે અને તે શાના માટે આદિવાસી વિસ્તારમાં આવેલી ખત સંપત્તિને લૂંટવા માટે આ લોકો વિકાસના નામ પર આદિવાસીઓને એન કેન પ્રકારે કન્ડત પહોંચાડે છે અને તેમને વિસ્થાપિત કરવાનું કહે પહેલા જ્યારે આદિવાસી વિસ્તારમાં આજે ડેમ બન્યો તે એની તો એમને એમને કોઈ કોઈ આપણે પણ પ્રકારની સગવડ નથી વીજળી પાણી નથી પાડવામાં આવ્યા અને તેમ છતાં વિસ્થાપિત ગામ છે કે ત્યાં ઓલરેડી આ વિસ્થાપિતો વસે છે અને આજે એ જ પીઠોર ગામના લોકોને ફરી જીએમડીસી પ્રોજેક્ટ માટે વિસ્થાપિત કરવા માંગે છે એટલે આ તમે જોઈ શકો છો કે આદિવાસીને એન કેન પ્રકારે અહીંથી અહીં ખસેડવા માંગે છે અને આના માટે જે તક સાધુઓ જે લોભિયાઓ છે જે લૂંટવા માંગે છે આ આદિવાસી વિસ્તારની ખનીજ સંપત્તિને એને ફાયદો પહોંચાડવા માટેનો આ જે સરકારનો કાવતરું છે ને આ જે ખાનગી કંપનીને ફાયદો પહોંચાડવા માંગે છે એને અટકાવવા માટે જ્યારે આજે અહીં જગડિયા તાલુકાના યુવા આગેવાનોએ આજે પદયાત્રાનું આયોજન કર્યું છે જગડિયાથી શરૂ થઈ અને દેવમોગરા સુધી તેને સમર્થન આપવા માટે અને તેમની સાથે ચાલવા માટે આજે અમે સૌ અહીં ઉપસ્થિત રહ્યા છે આ પ્રશ્ન જો આ પૂરો નહી થાય આ લોકો સમાધાન નહી કરે અને આ પ્રોજેક્ટને બંધ નહીં કરે તો આગળ ગાંધી ચિંધિયા માર્ગે અથવા તો જે પણ લડાઈ લડવાની હશે એ અમે એકજુટ થઈને આદિવાસી વિસ્તારમાં રહેતા તમામ લોકો લડીશું જય આદિવાસી જય જોહ જય આદિવાસી જય યુહાર જય વિરસા દાદા જય આ મોગીમાં આજ રોજ અમે ઝઘડિયાથી દેવ મોગરા જે વિનાશકારી પ્રોજેક્ટ ઝઘડિયા ડમલાઈ લીડનાઈટ પ્રોજેક્ટ હોય કે વાલિયાનો પ્રોજેક્ટ હોય એના વિરુદ્ધમાં એક જનજાગૃતિ ગામડેગર જેટલા પણ ગામડા વિસ્થાપિત થાય છે એ બધા ગામોની અંદર અમે પદયાત્રા કરીને સમાજને જાગૃત કરીશું આજના આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા સાહેબ વડીલ શ્રી બાલુદાદા ધનરાજભાઈ તરકભાઈ તેમજ અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર કે આ યુવાનોને તમે સાથ આપવા આટલા આવ્યા છો મારે તમામ લોકોને વિનંતી છે કે આ પદયાત્રામાં તમામ લોકો જોડાવો આવા હોસલો બનાવો અને આ જીએમડીસી ની વિરુદ્ધમાં અમે ચાલવાના છે કેમ કે જીએમડીસી અમે આદિવાસી જે અમારી ઓળખ છે એ પ્રકૃતિ પૂજાથી છે ને આ જીએમડીસી અમારી માં પ્રકૃતિ પર એક આફત બની ને આવેલી છે એટલે મા પ્રકૃતિને બચાવવા માટે કદાચ આજે તો ચાલતા છે ને આવનારા સમયમાં કદાચ બી ખાવી પડે તો પ્રકૃતિ બચાવવા અમે બી ખાઈ લઈશું જય આદિવાસી જય જવાર વાલિયા ઝઘડિયાની અંદર જે લીગનાઇટ પ્રોજેક્ટ જેનાથી હજારો ગામડાઓ વિસ્થાપિત થવાના છે અને અનેક ખેડૂતો એની અંદર જમીનો ગુમાવી દેવાના છે તો એના સામે અમારો વિરોધ છે જે ખાસ તો આજે નવયુવાન લોકો વૈભવભાઈ નીલેશભાઈ રાકેશભાઈ અને જે લોકોએ આ રેલી અને પ્રોત્સાહન આપ્યું છે જે લોકો આજે આટલો સાહસ કરીને ઝઘડિયાથી બિરસાદાદા ચોકથી આજે આ રેલીનું પ્રસ્થાન થાય છે એ રેલી ઝઘડિયાના ગામડાઓમાં થઈને જ્યાં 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 જીએમડીસી આવે છે ત્યાં અને એ પછી વાલિયામાં પહોંચશે અને વાલિયાના જે લીગ નાઇટનો પ્રોજેક્ટ છે જે વિનાશકારી પ્રોજેક્ટ છે એની સામેની આ લડાઈ છે અને ત્યાર પછી એ નેત્રંગ થઈ અને ડેડિયાપાડા અને એનું સમાપન દેવમુગરાની અંદર છે તો આ ગામડા બચાવવા માટે જે લોકોએ જે યુવાન લોકો છે ખાસ કરીને અમારા બાલુભાઈ જેવું આગેવાન છે સાથે સાથે ધનરાજભાઈ સાથે બધાભાઈ ચંદુભાઈ હરેશભાઈ મહેશભાઈ અને સાથે આ બધા દેખાય છે તો બધાને મારે યુવાનોને વિનંતી છે અને ઝઘડિયા વાલ્યા નેત્રંગ અને સમગ્ર આદિવાસી સમાજ એસી એસટી ઓબીસી માઇનોરિટી બધા જ ખેડૂતો હોય છે એને પોતાને બચવા માટે જે વિસ્થાપન થવાનું છે આ વિસ્તારની અંદર જે વિનાશકારી પ્રોજેક્ટો આ સરકારો લાવી રહી છે એની સામેનો અમારો વિરોધ રહેશે અને આવનારા સમયની અંદર જે કંઈ વિરોધ કરવાનો થાય જે રીતે વિરોધ કરવાનો થાય ગાંધી ચિંધિયા માર્ગે બી કરીશું અને આ લોકો નહીં માને તો હવે કયા ચિંધિયા માર્ગે કરીશું એ બધાય નોંધ લેવી